ભરૂચથી સમાચાર છે. ભારે વરસાદના પગલે અનેક વિસ્તારો જળમગ્ન થઈ ગયા છે. ફાટા તળાવ, ગાંધી બજાર, કુરજા બજાર પર વાહનો જાણે કે તણાતા હોય તેવા દ્રશ્યો સામે આવ્યા. સેવાશ્રમ રોડ અને ગાંધી બજાર રોડના બ્લોકમાં પણ પાણી ભરાઈ ગયા છે. વહેલી સવારથી વરસાદને પગલે ગરબા આયોજકો પણ ચિંતિત છે. તો ઉર્જા ચાર રસ્તા વિસ્તારમાં વેપારીઓએ વેપાર ધંધા બંધ કરવા પડ્યા.
Bharuch જિલ્લામાં વહેલી સવારથી ધોધમાર વરસાદ વરસી રહ્યો છે અને વરસાદના પગલે ગરબા આયોજકોથી માંડીને ખેલૈયાઓ પણ ચિંતામાં મુકાઈ ગયા છે. ભરૂચના ગાંધી બજાર વિસ્તારમાં આપણે ઊભા છે. ગાંધી બજાર વિસ્તારમાં જે બ્લોક ગટર છે તે અને આરસીસી રસ્તા પાછળ કરોડો રૂપિયાનું આંધણ કરવામાં આવ્યું છે, છતાંય પરિણામ શૂન્ય જોવા મળી રહ્યું છે. હાલમાં સવારથી જ વરસાદ વરસી રહ્યો છે. ભરૂચના ગાંધી બજાર ફાટા તળાવ ચાર રસ્તા વિસ્તારનો આ દ્રશ્ય છે. તમે પ્રથમ દ્રષ્ટિએ જોઈ રહ્યા છો જે પ્રકારે વાહનો જે પાર્ક થતા હોય છે તે વાહનો પણ તણાઈ જતા હોય તેવું દ્રશ્ય પ્રથમ દ્રષ્ટિએ જોવા મળી રહ્યું છે. ખાસ વાત કરીએ તો બાઇક પણ તણાઈ ગઈ છે અને ખાસ આ વિસ્તારમાં કમર સમા પાણી ભરાઈ જતા હોય તેવી પરિસ્થિતિનું નિર્માણ થતું હોય છે. ભરૂચનો આ ગાંધી બજાર વિસ્તાર તમે જોઈ રહ્યા છો. આજે રવિવારી બજાર ભરાતી હોય છે, પરંતુ રવિવારી બજાર આજે નથી ભરાય એટલા માટે કે વરસાદી પાણીનો ફ્લો એટલો છે કે લોકો અહીંયા ક્યાંથી વ્યવસાય કરી શકે. જ્યારે પણ સામાન્ય પણ વરસાદમાં પરિસ્થિતિ એવી હોય છે કે વેપારીઓએ બેરોજગારી થવાનો વારો આવતો હોય છે. ભરૂચનો ગાંધી બજાર વિસ્તાર છે, સંપૂર્ણ ભરૂચ શહેરનું મોટા ભાગનું પાણી અહીંથી પસાર થઈને નર્મદામાં જતું હોય છે, જેના કારણે તમે પ્રથમ દ્રષ્ટિએ જે પરિસ્થિતિ જોઈ રહ્યા છો તે ગાંધી બજાર વિસ્તારની છે, ફુરજા બંદર વિસ્તારની છે અને સંપૂર્ણ પાણીનો પ્રવાહ ખાસ વાત કરવામાં આવે તો નર્મદા નદીમાં જઈ રહ્યો છે. ભરૂચની સંપૂર્ણ ગાંધી બજાર વિસ્તારમાં વરસાદી પાણીનો ભરાવો સર્જાઈ ગયો છે. જે વાહનો માટેનો જે માર્ગ હતો તે જળમાર્ગમાં ફેરવાઈ ગયેલો પ્રથમ દ્રષ્ટિએ જોવા મળી રહ્યો છે, પરંતુ ગાંધી બજારમાં દર ચોમાસાની સિઝનમાં સામાન્ય વરસાદમાં પણ પરિસ્થિતિ આવી જ જોવા મળે છે અને નગરપાલિકાના કરોડો રૂપિયા અહીંયા પાણીમાં દર ચોમાસે તણાઈ જતા હોય તેવું પ્રથમ દ્રષ્ટિએ તો દેખાઈ રહ્યું છે. મનોજ ખંભાતા સાથે દિનેશ મકવાણા, Gujarat First, Bharuch. Bharuch જિલ્લામાં મા જગદંબાની આરાધનાનો પર્વ આસો નવરાત્રી ચાલી રહી છે અને આજે છઠ્ઠું નોરતું છે. મા જગદંબાની આરાધનામાં ભક્તો મગ્ન બનતા હોય છે અને ગરબે ઘૂમતા હોય છે. ભરૂચ જિલ્લામાં વહેલી સવારથી ધોધમાર વરસાદ વરસી રહ્યો છે, જેના પગલે અનેક વિસ્તારોમાં વરસાદી પાણી ભરાયા છે. ભરૂચના સેવાશ્રમ રોડ ઉપરની વાત કરવામાં આવે તો તમે સેવાશ્રમ રોડ ઉપર જે પ્રકારે દ્રશ્યો જોઈ રહ્યા છો, અહીંયા વિશેષ ગરબાનું આયોજન પણ કરવામાં આવ્યું છે. સેફ એન્ડ સિક્યોર ગરબાનું આયોજન કરવામાં આવ્યું છે અને મોડી રાત સુધી લોકો મન મૂકીને ગરબે ઘૂમતા હોય છે. ભરૂચના સેવાશ્રમ રોડ ઉપર વરસાદી પાણી ભરાવાની સમસ્યા કાયમી રહી છે અને લગભગ કરોડો રૂપિયાનું આંધણ કરવા છતાં પણ પાણીનો ભરાવો યથાવત રહ્યો છે. ભરૂચના સેવાશ્રમ રોડ ઉપર હોસ્ટેલ ગ્રાઉન્ડ આવેલું છે અને ત્યાં ગરબાનું પણ આયોજન કરવામાં આવ્યું છે. ભરૂચના મોટા ભાગના જે ગરબા ગ્રાઉન્ડો છે તેમાં મોટા પ્રમાણમાં પાણી ભરાયા છે. ખાસ વાત કરવામાં આવે તો પટેલ સોસાયટી હોય, હોસ્ટેલ ગ્રાઉન્ડ હોય, ત્યાં ક્યાંક ને ક્યાંક પાણી ભરાવાના કારણે સમસ્યા ગંભીર બની છે. ભરૂચમાં વહેલી સવારથી જ વરસાદ વરસવાના કારણે, ધોધમાર વરસાદના કારણે ગરબા આયોજકો ચિંતામાં મુકાયા છે. ખેલૈયાઓનું મૂળ મળી ગયું હોય તેવું માનવામાં આવી રહ્યું છે. ખાસ વાત કરવામાં આવે તો ભરૂચમાં સેવાશ્રમ રોડ ઉપર મોટા પ્રમાણમાં પાણી ભરાયેલા જોવા મળે છે. ભરૂચના અનેક વિસ્તારમાં વરસાદી પાણી ભરાયેલા જોવા મળે છે. ચાર રસ્તા હોય, ગાંધી બજાર હોય, ફાટા તળાવ હોય, અનેક વિસ્તારમાં વરસાદી પાણી ભરાયા છે. પરંતુ ક્યાંક ને ક્યાંક વરસાદને લઈને જે ગરબા આયોજકો છે, જે ખેલૈયાઓ છે, તેમની ચિંતામાં વધારો સ્પષ્ટ જોવા મળી રહ્યો છે. પરંતુ જે પ્રમાણે વરસાદની આગાહી હતી, જે હવામાન વિભાગની આગાહી હતી કે આ વખતે આસો નવરાત્રીમાં લોકોએ રેનકોટ પહેરીને ગરબે ઘૂમવું પડશે, તો એવી પરિસ્થિતિ પણ આવી શકે તેવા એંધાણો સવારથી વરસી રહેલા વરસાદ ઉપરથી લાગી રહ્યા છે. મનોજ ખંભાતા સાથે દિનેશ મકવાણા, Gujarat First, Bharuch.
તો ભરૂચના દ્રશ્યો આપણે જોયા છે કે સંવાદદાતા દિનેશ જોડાયેલા છે, તેમની પાસેથી માહિતી મેળવીએ. દિનેશ, ભરૂચના અન્ય વિસ્તારોમાં રસ્તા પરથી, બજાર પરથી જાણે કે પાણીની નદી વહેતી હોય તેવા દ્રશ્યો સામે આવ્યા છે. શું પરિસ્થિતિ છે અત્યારે ત્યાં? ગરબાને લઈને શું માહોલ છે ત્યાં?
ચોક્કસ વાત કરવામાં આવે તો ભરૂચ જિલ્લાના હોસ્ટેલ ગ્રાઉન્ડ સહિત અનેક ગરબા ગ્રાઉન્ડો ઉપર વરસાદી પાણી ભરાઈ ગયા છે. સૌથી મહત્વની વસ્તુ એ છે કે ભરૂચ શહેરના જાહેર માર્ગો હાલ જળમાર્ગમાં ફેરવાઈ ગયા છે. ભરૂચના ચાર રસ્તા વિસ્તાર, ફુરજા બંદર હોય, ફાટા તળાવ હોય, દાંડિયા બજાર હોય, કસક વિસ્તાર હોય, કસક ગરનાળું હોય, અનેક વિસ્તારો વરસાદી પાણીથી ભરાઈ ગયા છે, જેના કારણે જે પાણીમાંથી લોકો પસાર થઈ રહ્યા છે તેના વાહનો ખોટકાઈ રહ્યા છે, લોકો અકસ્માતો ભોગ બની રહ્યા છે. ગુજરાત ફર્સ્ટે આજે એક કવરેજ કર્યું છે, તેમાં પણ લાઈવ વોકથ્રુમાં પણ એક વાહન ચાલક રોડ પર પાણીમાં પટકાઈ રહ્યા હોય તેવા દ્રશ્યો કેદ થયા છે. ભરૂચમાં ધોધમાર વરસાદના કારણે શહેરના પાંચબત્તી વિસ્તારથી માંડી અનેક વિસ્તારોમાં વરસાદી પાણી ભરાઈ ગયા છે, જેના કારણે જે ભરૂચ નગરપાલિકા દ્વારા લાખો કરોડો રૂપિયાનો જે પેવર બ્લોક બેસાડવામાં આવ્યા છે, જે ગટર લાઈન બનાવવામાં આવી છે તે નિષ્ફળ રહી હોય તેવું માનવામાં આવી રહ્યું છે અને લગભગ ઘૂંટણ સમા અને કમર સમા પાણી ભરાયા હોવાના દ્રશ્યો જોવા મળી ગયા છે. જી.
જી દિનેશ, આભાર આપનો.